જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આ મેં ધાણા ભાજી લીધા છે. આ ધાણા ભાજી સ્ટોરેજ કરવા માટે લીલા ધાણા ભાજી પંદરથી વીસ દિવસ આવા નવા રહે છે. ઘણા લોકોને પ્રશ્ન થતો હોય છે કે બે ત્રણ દિવસમાં બેસી જાય, પચકી જાય છે. આ રીતના જો તમે સ્ટોરેજ કરશો તો તમારે એક પણ ધાણા ભાજી પાંદડું બગડશે નહીં, એકદમ આવા નવા રહેશે પંદરથી વીસ દિવસ માટે. આ રીતના આપણે બધા સાફ કરી લેવાના છે, ખરાબ હોય તે કાઢ લેવાના છે. આ રીતના કડક દાંડી નાખી દેવાની છે, પોચી દાંડી હોય એ આપણે લેવાની છે, આવા લેવાના નથી ખરાબ હોય એ. આ રીતના આપણે બધા આ રીતના સાફ કરી લેશું, કૂણી દાંડલી સુધી લઈ લેવાના છે. આ રીતના તમે સ્ટોરેજ કરશો તો તમારા ધાણા ભાજી જરા પણ બગડશે નહીં. તમે બે સૂકી કરીને પણ સ્ટોરેજ કરી શકો છો, એ આખા વર્ષ માટે સ્ટોરેજ થાય છે. આ રીતના આપણે સરસ સરસ વીણી લેશું અને એકદમ સરસ સ્ટોરેજ કરી લેશું. આ ધાણા ભાજી તમે કોઈ પણ ધાણા ભાજી અત્યારે સરસ આવે છે ઠંડી ઋતુમાં, એટલે આપણે આ ધાણા ભાજી સ્ટોરેજ કરી લેશું, એકદમ મસ્ત થાય છે. આ રીતના આપણે બધા વીણવાના છે. ખરાબ પાન કોઈ નથી જવા દેવાનું. જો એક ખરાબ પાન જશે તો તમારા બધા ધાણા ભાજી બગડી જશે, એટલા માટે સારા સારા હોય તે જ લેવાના છે. એકદમ લીલવણી હોય એ ધાણા ભાજી આપણે લેવાના છે. આ રીતના આ રીતના આપણે વીણીને રાખી હોય તો રસોઈ કરી કરતી વખતે ટાઈમ ન હોય તો આપણે ઇઝી રહે છે, ફટાફટ આપણે સુધારવાની સુધારાઈ જાય છે અને આપણે વપરાય વપરાશ કરી શકાય છે. આ રીતના આપણે એક એક કરીને બધી સાફ કરી લેશું. આ રીતના આપણે સાફ કરવાની છે, કોઈ પણ ખરાબ પાન જવા દેવાનું નથી. ધાણા ભાજી તમે મેથીની પણ આ રીતના તમે કરી શકો છો. મેથી પણ પંદરથી વીસ દિવસ માટે બગડતી નથી, એકદમ સરસ રહે છે. એરપેક આપણે સ્ટોરેજ બોક્સમાં કરી દેશું એટલે એકદમ મસ્ત રહેશે. જો કાપડમાં વીંટીને પન્નીમાં રાખશો તો એ આટલું સરસ રહેતું નથી, એટલા માટે આપણે સ્ટોરેજ બોક્સમાં જ રાખવી પડે છે, એટલે એકદમ મસ્ત રહે છે. દેશી ધાણા ભાજી લેવાના છે. હાઇબ્રિડ ધાણા ભાજી હશે તો તમારા બેસી જશે, એટલા માટે દેશી લેવાના છે.
દેશી ધાણા ભાજી છે એ આ રીતના હોય છે. આ તમને સેજ રાતાસ ઉપર દાંડલી હોય છે અને હાઇબ્રિડ હોય છે એ એકદમ પોપટી કલર આવે છે એ હોય છે. એટલે રતાસ ઉપર દાંડલી હોય એ તમારે ધાણા ભાજી લેવાના છે, એટલે એ મસ્ત સ્ટોરેજ થાય છે. અને હાઇબ્રિડ હશે તો તમારા સ્ટોરેજ સરસ નહીં થાય ને બગડી જશે તમારા ધાણા ભાજી, એટલા માટે આ રીતના લેવાના છે. અને હાઇબ્રિડ હશે ધાણા ભાજી તેની દાંડલી આવી પતલી નહીં હોય, જાડી હશે, તમે ઓળખી જઈ શકો છો એને, આવી પતલી હોય છે. જો દાંડલી જાડી ને પેરોટ કલરની હશે તો તમારે સમજી લેવું કે હાઇબ્રિડ બિયારણ છે. એટલે આપણે આ દેશી જ લેવાની છે, એનું સ્ટોરેજ મસ્ત થાય છે. આ ધાણા ભાજી તમે કોઈ પણ શાકમાં, સલાડમાં ખાઈ શકો છો. ધાણા ભાજી ખાવાથી તમારા આંખના નંબર પણ ઉતરી જાય છે. હવે આ રીતના આપણે બધા ધાણા ભાજી સાફ કરીને લઈ લેશું. બધા ધાણા ભાજી આપણે સાફ થઈ ગયા છે, વીણીને સાફ કરી લીધા છે. હવે આપણે એક સ્ટોરેજ બોક્સમાં ભરી લેશું. મેં આ રીતના સ્ટોરેજ બોક્સ લીધું છે, તેમાં જારી આવે છે એટલા માટે નીચેથી પાણી નથી અડતું, એટલે બગડતા નથી આપણા ધાણા ભાજી, જરા પણ બેસતા પણ નથી. એટલે ત્યારબાદ આપણે આ જારી મૂકી દેશું. તમે કોઈ પણ સ્ટોરેજ બોક્સ લઈ શકો છો, પણ નીચે ફરજિયાત જારી મૂકવાની છે. તમારી પાસે આ બોક્સ ન હોય તો બીજા પણમાં મૂકી શકો છો, પણ તેમાં જારીવાળી આ રીતના નીચે પ્લેટ રાખી દેવાની છે, જેથી પાણી ન અડે કાપડને તો આપણી બગડે નહીં સ્ટોરેજ બોક્સમાં ધાણા ભાજી. ત્યારબાદ આ રીતના કોટનનું કાપડ લેવાનું છે. તમે કોઈ પણ કલરનું લઈ શકો છો, જાડું પતલું કોઈ પણ લઈ શકો છો. પછી તેને તેમાં આપણે આ ધાણા ભાજી આ રીતના મૂકી દેશું. આ રીતના એકદમ વ્યવસ્થિત ગોઠવી દેશું, એટલે આપણે લેવી હોય ત્યારે એકદમ ઉપરથી લઈ શકીએ. આ રીતના આપણે બધી ભરી દેશું. ત્યારબાદ આપણે કાપડ ઢાંકી દેવાનું છે. આપણું જો આ કાપડ બે બાજુ ઢળકતું રાખવાનું છે. પહેલાં આ રીતના આપણે નીચેથી વાળી દેશું અંદર, ત્યારબાદ આ રીતના વાળી દેશું. ત્યારબાદ આ રીતના આપણે હળવા હાથેથી, બહુ પ્રેશર નથી કરવાનું, પ્રેશર દઈને ધાણા ભાજી ભરવાના પણ નથી, આ રીતના હળવા હાથ ભરવાના છે. આ રીતના ભરી દેશું, વ્યવસ્થિત આપણે કવર કરી દેશું આ રીતના. ત્યારબાદ એના માથે ઢાંકણ ઢાંકી દેશું.
આપણું સ્ટોરેજ બોક્સ પેક થઈ ગયું છે. જો મારું આ સ્ટોરેજ બોક્સ કરવાની પદ્ધતિ પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching guys. ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.